જ્યારે પણ ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવાની વાત આવે કે નાની નાની ભૂખ માટે જલ્દી જલ્દી કંઈક બનાવવાની વાત આવે, તો આપણે ફટાફટથી બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં રેસીપી સર્ચ કરવા માંડીએ છીએ. પણ જેટલી પણ રેસીપી છે, આજ સુધી મેં જેટલી રેસીપીઓ જોઈ છે, બધામાં જ એટલું બધું પ્રિપરેશન કરવાનું હોય છે કે કરતાં કરતાં જ આપણો સમય પણ નીકળી જાય, ભૂખ પણ મરી જાય અને કંટાળો આવી જાય. પણ આજે હું તમારા માટે સાચે જ એક એવી રેસીપી લઈને આવી છું જે એકદમ ઇન્સ્ટન્ટ છે, એટલે પાંચ જ મિનિટમાં બની જશે. અને હા, સાચે જ આ પાંચ જ મિનિટમાં બની જાય છે. રેસીપી પૂરી જોજો. એકદમ આપણે સરસ બ્રેડ પીઝા બનાવવાના છીએ અને એટલું ઓછું પ્રિપરેશન છે કે તમને કંટાળોય નહીં આવે ને ખબર નહીં પડે કે ક્યારે બની ગયું. જેવું ડિમાન્ડ કરશે ઘરમાંથી કે બનાવી દો, એટલે તરત જ તમે બનાવીને એમના સામે મૂકી દેશો, એટલી ફટાફટ આ બને છે. અને જુઓ, એકદમ બજાર જેવી છે, જોવાથી જ કેટલી યમ્મી લાગે છે, એટલી જ આ ટેસ્ટી પણ બની છે. વગર ઓવને આપણે આને બનાવી છે અને બહુ ઓછા સામાનમાં બનાવી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આને બનાવવા માટે અહીંયા આગળ પહેલાં આપણે એનું સ્ટફિંગ તૈયાર કરીએ, એટલે કે એનું ટોપિંગ તૈયાર કરીએ, સ્ટફિંગ નહીં. ટમેટાં લીધા છે બે ચમચી જેટલા, બે ચમચી લીલા કેપ્સિકમ છે અને બે ચમચીથી થોડા વધારે ઝીણા સમારેલા કાંદા છે. ત્રણેય વસ્તુને ઝીણી સમારી છે. ખાલી ટમેટાનો આપણે ગર કાઢી નાખવાનો છે, એટલે કે એના બીજ કાઢી નાખવાના છે, કારણ કે એના કારણે આપણો જે બ્રેડ છે એ સોગી થઈ જશે. તો એ કાઢ્યા પછી જ મેં ટમેટાને કાપ્યા છે. હવે આમાં મસાલા કરીએ, જેમાં મિક્સ હર્બ છે. આપણે આને પીઝાનું ટોપિંગ કરીએ છીએ એટલા માટે અહીંયા મિક્સ હર્બ નાખ્યા છે. સાથે જ આપણે આમાં અડધી ચમચીથી થોડા ઓછા ઓરેગાનો પણ નાખવાના છે. હવે જો આ બધી વસ્તુઓ તમારી પાસે ન હોય તો તમે ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો, આમાં કોઈ બીજો ફ્લેવર પણ આપી શકો છો. મેં અહીંયા પીઝાનું જ બનાવ્યું છે અને પીઝા જ છે એટલા માટે મેં અહીંયા મિક્સ હર્બ સાથે ઓરેગાનો પણ નાખ્યું છે અને અડધી ચમચી થોડા ઓછા આપણે ચીલી ફ્લેક્સ પણ નાખીશું. આની જગ્યાએ તમે લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો, બારીક સમારેલા લઈ શકો છો. સ્વીટ કોર્ન જો તમારી પાસે હોય તો બોઇલ કરીને લઈ શકો છો, પણ જો એ બધું કરવા બેસશો તો ટાઈમ વધારે થઈ જશે. અહીંયા સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખ્યું છે. બધું બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા મીઠું એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આ વાત તમને કોઈ નહીં કહે, જે મીઠું છે એ મેં લાલ જે સેંધા મીઠું આવે છે ને એ નાખ્યું છે, સિંધવ મીઠું જેને કહેવાય છે. એ નાખવાથી આપણા વેજીટેબલ્સ પાણી નથી છોડતા. જો તમે નોર્મલ સફેદ જે મીઠું આવે છે એ નાખશો તો વેજીટેબલ્સ પાણી છોડી દે છે અને જલ્દી જે પાણી છોડવાના કારણે આપણો બ્રેડ છે એ સોગી થઈ જાય છે. તો બને ત્યાં સુધી સિંધવ મીઠું જ નાખવું. બે ચમચી જેટલો મેં ટોમેટો સોસ લીધો છે, જે હોટ એન્ડ સ્વીટવાળો છે. તમે બાળકો માટે બનાવતા હોય તો કેચઅપનો ઉપયોગ કરી લેજો. બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આગળ આપણે આમાં થોડી ચીઝ નાખવાની છે. આ ઓપ્શનલ છે, આની જગ્યાએ તમે ઉપરથી પણ લઈ શકો છો, પણ હું આના અંદર પણ નાખીશ જેથી આપણા જે વેજીટેબલ્સ છે એકબીજા સાથે સારી રીતે સ્ટીક થઈ જાય. થોડીક જ એક ચમચી જેટલી છીણીને નાખી છે અને મિક્સ કરી લઈએ. આ પ્રોસેસ ચીઝ છે, આની જગ્યાએ તમે મોઝરેલા કે ચેદાર ચીઝ પણ લઈ શકો છો.
બધું બરાબર મિક્સ કરી લીધું છે. આજે મેં એટલી ઓછી ક્વોન્ટિટીમાં ફ્રેન્ડ્સ બનાવ્યું છે, ખાલી તમને દેખાડવા માટે જ બનાવ્યું છે. બાકી આ રેસીપી અમે લોકો રાતના જમવામાં બનાવીએ ત્યારે ક્વોન્ટિટીમાં બનાવતા હોઈએ છીએ અને ઘણીવાર રાતે કંઈક બનાવવાની ઈચ્છા ન હોય ને ત્યારે આવું જ બનાવી લઈએ છીએ, એટલે આમાં બહુ પ્રિપરેશન નથી કરવું પડતું. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આ જુઓ, બ્રેડની સ્લાઇસ છે અને મેં એક ગ્લાસની મદદથી હું આને કટ કરીને આનો ગોળ ભાગ કરી લઉં છું, એટલે શેપ આપણે ગોળ આપી દઈએ. હવે જે સાઇડ્સ નીકળે છે ને એને પણ ફેંકવાની જરૂર નથી, તમે એને પીસીને બ્રેડ ક્રમ્સ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. હું તો આમ જ કરીને આને મૂકી દઉં છું અને પંદર દિવસ સુધી આ સારા રહે છે. એના વચ્ચે આપણે એની રેસીપી બનાવીને વાપરી પણ શકીએ છીએ. તો જુઓ કેટલું સરળતાથી મેં બ્રેડને કાપી લીધા છે. અહીંયા પાંચ મેં બ્રેડની સ્લાઇઝો કાપી હતી, પણ પછી મારું સ્ટફિંગ ઓછું પડ્યું હતું અને ચાર જ સ્લાઇઝમાં કવર થઈ ગયું હતું, એટલે પછી એકના ઉપર મેં ખાલી ચીઝ નાખીને એને બેક કર્યું હતું, જે મેં આ વિડીયોમાં નથી દેખાડ્યું. તો ચાર જ સ્લાઇસ દેખાડી છે. હવે જુઓ, કોઈ પણ સોસ વગેરે લગાડવાની જરૂર નથી, કારણ કે આપણે સ્ટફિંગમાં સોરી ટોપિંગમાં પણ અહીંયા આપણે સોસ લગાડેલો જ છે, એટલે નાખેલો છે સોસ. તો અહીંયા આપણે ફક્ત એના ઉપર મૂકી દઈશું. જો તમે અહીંયા ટમેટો સોસ લગાડશો તો પછી પાછળ બ્રેડ સોગી થઈ જાય છે. આપણે બ્રેડને છે ને નીચેથી હલકા ક્રિસ્પી કરવાના છે અને ક્રિસ્પી કરવા માટે આપણે ધ્યાન રાખવાનું છે કે બ્રેડ ઉપર કોઈ પણ એવી વસ્તુ એપ્લાય ન થાય જેના અંદર થોડું વોટર કન્ટેન્ટ હોય, તો જ તમારા બ્રેડ છે એ સોગી નહીં થાય અને નીચેથી ક્રિસ્પી બનશે. હવે જેટલું પણ સ્ટફિંગ છે એ ચારે ઉપર મેં બરાબર ઇક્વલી લગાડી દીધું છે. અને હવે આપણે પ્રોસેસ ચીઝ છે, પ્રોસેસ ચીઝને હું ઉપરથી ખમણીને લઈ રહી છું. બાળકો માટે બનાવતા હોય કે મોટા માટે, ચીઝ નાખ્યા પછી તો વસ્તુનો ટેસ્ટ જ કંઈક બદલાઈ જતો હોય છે. જુઓ, સરસ તૈયાર થઈ ગયું છે. ચાલો હવે ઓવન વગર આપણે આને કેવી રીતે બનાવવાનું એ જોઈ લઈએ. અહીંયા આગળ મેં એક પેન મૂક્યું છે, ઘી નાખીશ. હું અત્યારે બટરનો ઉપયોગ નથી કરી રહી, મને ઘીવાળા વધારે ભાવે છે, પણ જો તમને બટર ભાવતું હોય અને જો હોય તો તમે બટરનો જ ઉપયોગ કરજો. પણ ઘીથી આ છે ને નીચેથી સરસ ગોલ્ડન ક્રિસ્પી થશે, એટલે મેં અહીંયા ઘી લગાડ્યું છે. અને ઘી પણ તમે જોયું કેટલું ઓછા પ્રમાણમાં આપણે લગાડ્યું છે. અને એકસાથે હું અત્યારે ચારે ચાર મૂકી દઈશ. આની જગ્યાએ તમારી પાસે જો નોનસ્ટિક તવી કે પેન હોય ને તો એનો ઉપયોગ કરજો, તો આ સરસ વધારે ક્રિસ્પી બનશે અને બહુ ધીમા તાપે તમે એને ખાલી બે ત્રણ મિનિટ પણ રાખશો તો એ સરસ ગોલ્ડન થઈ જશે. તો જુઓ, તૈયારી કરવામાં તમે જોયું કેટલી ઓછા ટાઈમમાં આપણે એની તૈયારી કરી લીધી. બનાવવામાં પણ વધારે સમય નથી લાગ્યો અને બેક કરવામાં પણ વધારે સમય નહીં લાગે, કારણ કે આપણે આને ગેસ ઉપર જ કરી રહ્યા છીએ. તો બસ હવે આના પર આપણે ઢાંકવાનું છે. નોર્મલી એના પર ટ્રાન્સપરન્ટ લીડ લગાડો તો તમને ખબર પડે, પણ મારા પાસે અત્યારે નથી એટલે હું થાળી ઢાંકી દઈશ. અને હવે ફક્ત બેથી ત્રણ જ મિનિટ લો ફ્લેમ ઉપર આપણે આને થવા દઈશું, કારણ કે પેન આપણું ગરમ જ હતું, ઘી તરત જ ઓગળી ગયું હતું, એટલે આને શેકાવામાં વધારે વાર નહીં લાગે. તો બે કે ત્રણ જ મિનિટમાં મેં આને ખોલી લીધું છે ને હવે જુઓ, મને ખબર પડે છે કે ક્રિસ્પી થઈ ગયા છે નીચેથી. આપણે બહુ ડાર્ક નથી કરવાના, ગોલ્ડન જેવા જ કરવાના છે. તો જુઓ, ઘી પણ આપણું બધું સરસ એબ્ઝોર્વ થઈ ગયું છે બ્રેડ સાથે. અને હવે બધાને જ આપણે કાઢી લઈએ. ગેસની ફ્લેમ મેં અત્યારે બંધ કરી દીધી છે.
તો બધા જ બ્રેડ પીઝાને મેં બહાર કાઢી લીધા છે અને જુઓ અત્યારે તમારા સામે મૂક્યા છે, કેટલા સરસ દેખાય છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા છે. હવે આના ઉપર હું આને આપણે ગાર્નિશ કરવાનો છે. પહેલાં જુઓ તમને નીચેથી પણ બતાડી દઉં છું કે જરાય આપણા ડાર્ક નથી. આ જુઓ, આ તો અડધો જ ચડ્યો છે ને અડધા ઉપર ખાલી ખસ્તા બન્યો છે. બીજો જુઓ, જુઓ સરસ ગોલ્ડન થયો છે ને એકદમ. બધા જ જુઓ, ચારે ચાર બતાડું છું, એકદમ ગોલ્ડન થયા છે ને. અને સાઇઝ પણ એટલી સરસ છે ને કે ખાતી વખતે ઉચકવામાં પણ વાંધો ન આવે, પડી ન જાય. તમે ચાહો તો આખી બ્રેડ સાઇઝનો ઉપયોગ કરીને પણ આ રીતની રેસીપી બનાવી શકો છો. ખાલી એની ચાર કોર્નર કાઢી નાખજો, કારણ કે એ સરખી શેકાતી નથી ને એ પછી એકદમ કડક લાગે છે અને વધારે બ્રાઉન થવાના લીધે કડવી પણ લાગે છે. તો એ કાઢીને તમે ખાલી વચલો ભાગનો ઉપયોગ કરી સ્ક્વેર શેપમાં પણ બનાવી શકો છો. મારે થોડું યુનિક કરવું હતું એટલે મેં ગોળ શેપ આપ્યો છે. ઉપર આપણે ટોમેટો સોસના થોડા ડ્રોપ્સ મૂકી દઈશું. આ ફક્ત હું ગાર્નિશિંગ કરી રહી છું, બાકી તો તમે આના ઉપર સોસ નાખીને બસ મજા લેજો આના. તો મને નથી લાગતું ફ્રેન્ડ્સ કે આનાથી વધારે Instant Recipe આજ સુધી તમે યુટ્યુબમાં જોઈ હોય. એટલી ફટાફટ મેગીના જેમ જ આ ફટાફટ બની જાય છે. મેગી પણ બે મિનિટમાં ક્યાં બને છે, તો આ રેસીપી પણ પાંચ સાત મિનિટમાં બની છે, તો મેગી પણ એટલામાં જ બને છે. તો એમ સમજો મેગી જેવું જ છે. ચાલો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો અહીંયા આગળ હું અત્યારે પેપર પ્લેટમાં જ આને સર્વ કરી રહી છું, કારણ કે યાર આપણે સાંજની ભૂખમાં જ્યારે નાસ્તો બનાવતા હોય તો પછી વાસણ ધોવાની ઝંઝટ કોણ કરે, એટલા માટે અહીંયા પેપરની પ્લેટમાં જ આને સજાવી દીધું છે. તો જુઓ કેટલા સરસ દેખાય છે, સુપર ટેસ્ટી, ફટાફટથી બની જાય એવો સરસ મજાનો એક નાસ્તો તૈયાર છે. I hope આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.